નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 25 તારીખ 12મો મહિનો 2023ને સોમવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર ધાણાની આવક 4000 ગુણીની નોંધાયેલી છે. મિત્રો, સોમવારે બધી જ આવકમાં થોડોક વધારો જોવા મળી રહે, એક દિવસની રજા આવે જેથી. અને મિત્રો, હાલ ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો મિત્રો આજે વધઘટ કંઈ જોવા મળી નથી. મિત્રો, બજાર તો રાબેતા મુજબ જ છે અને હરાજીનું કામકાજ એ આજે નવા બ્રિજ પાસે ચાલુ કરવામાં આવેલું છે, જો અહીંયાથી આટલું પૂર્ણ થઈ ગયું છે. તો મિત્રો, આજના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
અરે સુપર માલ 30, 15 30 ફરીથી જોવા દેજો, સુપર માલ ઘડીક ઊભા જ રહેજો. આમાં શું છે, હજી આવે આ બાજુ સાગરભાઈ ને પૂછજો, જો આ પાછળ સારું છે. લીલા નારાજ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. 15 21 રાખો. 15 21 ભાડા કેમ છે?
1521, 1521 ભાવ થયો છે. ધાણા છે મિત્રો, મિત્રો સ્પુટર પ્લસ કલરમાં છે, ક્વોલિટી બહુ સારી.
50 રૂપિયા. અરે મને કઈ વાંધો નથી હજી તો. 14 71 બોલો બોલો ઓલું આવ્યું તમે 14 71 કેટલા થયા?
1471, 1471 ભાવ થયો છે મિત્રો. ધાણી અને ધાણા બે મિક્સમાં છે, ઈગલ પ્લસ કલરમાં અમુક જ ધાણા છે, વધારે ધાણી છે.
40, સારું એ લખન લખન સારું. 31,
1431 ધાણા છે, 1431 ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો, બિનરંગી ધાણા છે મિત્રો, અમુક દાણો ડેમેજ છે.
30, 40, કમ્પ્લીટ. 14 14 31, હું લખું ભણા?
1431 ભાઈ, 1431.
15 ગુણ 13 71 13 51.
હાલો ભાઈ, આ પેન્ડિંગ રાખજો.
1431 ધાણા છે મિત્રો, ઈગલ પ્લસ કલરમાં બેસ્ટ ક્વોલિટી છે, પેન્ડિંગ કરવામાં આવેલ છે.
હું થયું ભણા ભાઈ? 1400, 1430, 40, 50, 14 50, 60, 70, 14 70, 14 61માં કઠોળો હું લાલે એવન.
31, 51, 51.
1461, 1461 ભાવ થયો છે મિત્રો. ધાણા છે 1461, ઈગલ પ્લસ કલરમાં છે. આની ક્વોલિટી સારી હો, મસ્ત ક્વોલિટી છે. બિનડંગી ધાણા છે.
બારો બારો વાંધો નહીં, આ 42 નો વારો આવે. આના 42 છે, ઓલું પેન્ડિંગ કરી દે.
હજાર હજાર. એ ભાઈ, હજાર માં બોલો ને મહેમાન.
આર્યા આર્યા માલ તો જો ટકા.
હજાર 10 40 મોટા ભાઈ 1031.
આ બધા રવા દે સાહેબ, પેન્ડિંગ કરી નાખો બે વકાલાનો. આ 1040 ગયા.
બધાની લિમિટ શું છે?
હે
લિમિટ શું છે? મારું બધું પેન્ડિંગ
1031 મિત્રો, ધાણી છે ડંગવાળી.
શેઠ, તમે જ્યાંથી આવો ત્યાંથી માલ આવે, તમને ખબર હોય ને.